નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાકુંભમાં 10 કરોડ લોકોએ ડૂબકી લગાવી. આજે શુક્રવારે મહાકુંભનો 12મો દિવસ છે. અત્યાર સુધીમાં 10 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી છે, જે એક રેકોર્ડ છે. આજે નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય પ્રયાગરાજની મુલાકાતે આવશે. તો ગુરુવારે સાંજે ફાયર વિભાગે મહાકુંભમાંથી 200 250 ગેરકાયદેસર સિલિન્ડર જપ્ત કર્યા હતા. આ તરફ કાશી વિદ્વત પરિષદે હિન્દુઓ માટે એક નવી આચાર સંહિતા તૈયાર કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભને લઈ ગુજરાતીઓ માટે મોટી જાહેરાત. પ્રયાગરાજના કુંભમેળામાં જે શ્રદ્ધાળુઓ જવા ઈચ્છે છે તેમના માટે સારા સમાચાર છે. ગુજરાત રાજ્ય જીએસઆરટીસી તેમજ પ્રવાસન વિભાગ ગુજરાતથી કુંભ મેળામાં શ્રદ્ધાળુઓ જઈ શકે તે માટે નવી વોલ્વો બસ દોડાવશે. આ નવી વોલ્વો બસ અમદાવાદથી પ્રયાગરાજ વચ્ચે દોડશે. આ નિર્ણયથી ઘણા ભક્તોની સંગમમાં ડૂબકી લગાવવાની ઈચ્છા પૂરી થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ફોજદારી કેસોની દેખરેખ ગૃહ વિભાગને સોંપી છે. હવે સરકારી વકીલની નિમણૂક, કોર્ટના રેકોર્ડ અને જ્યુડિશિયલ સ્ટાફની સેવાઓ ગૃહ વિભાગ દ્વારા સંચાલિત થશે. આ નિર્ણયથી કોર્ટના કેસોની પ્રક્રિયા હવે ગૃહ વિભાગના નિરીક્ષણમાં થશે. આ કાર્યક્ષેત્ર પહેલા કાયદા વિભાગનું હતું. તમામ અદાલતોમાં સરકારી વકીલ સેવાઓનું નિયમન કરવાનું કાર્ય પણ ગૃહ વિભાગ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઉત્તરકાશીમાં ભૂકંપના આંચકા અનુભવાયા. આજે સવારે ઉત્તર ભારતની ધરતી હલી. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં આજે ભૂકંપ આવ્યો છે. સવારે 8:15 વાગ્યાની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.5 માપવામાં આવી હતી. જોકે આ ભૂકંપને કારણે કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. આ પહેલા મ્યાનમારમાં 4.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાષ્ટ્રીય બાલિકા દિવસ. આજે રાષ્ટ્રીય બાલિકા દિવસ છે. દર વર્ષે 24 જાન્યુઆરી ભારતમાં આ દિવસ સમાજમાં છોકરીઓના અધિકાર, શિક્ષણ, આરોગ્ય અને સલામતી વિશે જાગૃતિ લાવવા અને તેમના મૂળભૂત અધિકારોને ઉજાગર કરવા ઉજવાય છે. વર્ષ 2008માં ભારત સરકારે આજના દિવસને રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે જાહેર કર્યો હતો. જોકે આજે પણ આપણા દેશમાં ઘણી એવી મહિલાઓ છે જેને તેમના મૂળભૂત અધિકારો વિશે જાણકારી જ નથી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદથી ઉદયપુર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ થશે. ભારતીય રેલવે ટૂંક સમયમાં નવી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવા જઈ રહી છે. અમદાવાદ અને ઉદયપુરને જોડતી નવી વંદે ભારત એક્સપ્રેસ લોન્ચ માટે તૈયાર છે. આ નવી સેવા અમદાવાદ હિંમતનગર ઉદયપુર રૂટ પર દોડશે. રેલવે લાઇનના સફળ વિદ્યુતીકરણ પછી તે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના અંત સુધીમાં કાર્યરત થવાની અપેક્ષા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
મહાકુંભમાં 10 કરોડથી વધુ લોકોએ શ્રદ્ધાની ડૂબકી લગાવી. પ્રયાગરાજ મહાકુંભમાં ભક્તોનો અવિરત પ્રવાહ યથાવત જોવા મળી રહ્યો છે. ઉત્તર પ્રદેશ સરકારે ગુરુવારે જણાવ્યું હતું કે મહાકુંભ દરમિયાન ગંગા સ્નાન કરવા આવતા શ્રદ્ધાળુઓની સંખ્યા 10 કરોડને પાર કરી ગઈ છે. આ આંકડો આજે બપોરે 12 વાગ્યા સુધીનો છે. મહાકુંભ મેળો 13 જાન્યુઆરીથી શરૂ થયો હતો અને 26 ફેબ્રુઆરી સુધી ચાલશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.